તો તો પેલા બધાને જય માતાજી, જય ઠાકર. તો ગાઈઝ, આપણે હવે જવાનું છે બાજુના ગામમાં, એટલે આપણે નદી જોવા જવાની છે, કેવું નદીએ પાણી હાલ્યું જાય છે એમ. તો આપણે પહેલાં તો આપણી આપણી ગાડી ધોઈ નાખવી, પછી આપણે ગાડી ધોઈને જ આવી. તો ભાઈ, આપણે આમાં સાબુ ને શેમ્પુ નાખીને આ પાણી કાંઈક આવું કરે છે કે ગાડી હીરાની ઘોડે ચમકે. શું કેવું ભાઈ, હીરાની ઘોડે ચમકશે કે
આમ નવી લાવી હોય એવી જ લાગે.
એમ ને? હા હા, એ ભાઈ સાબુ ને શેમ્પુ વાળા પાણીએ ધોવા મળ્યા છે ભાઈ ગાડી. ઈ કે ફૂલ ચમકાવી જ દેવી છે. શું કેવું ભાઈ?
હમ.
ચમકાવી દેવી, ચમકાઈ નાખીને પછી જાવી ભાઈબંધના ગામમાં. ભાઈબંધ કે ઓહો, આજે જ જોડાવીને લાવ્યો લાગે. હું તો ભાઈ ગાડી કેવીક લાગે જરીક કોમેન્ટમાં લખી નાખજો કેવીક છે એમ. હા, એ નો ઘટે હોય એમ જોઈ નાખી આપણા નાના ભાઈએ. બાકી ફીણા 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 હો બધી. અને હજી ભાઈ ફીણા આવે જ છે ભાઈ. પૂરી ડોલ ખાલી કરી નાખી હો, કાંઈ નો ઘટે એવી ધોઈ નાખી. આમ સર્વિસમાંથી સર્વિસમાંથી આવી હોય એમ કેમ કરી નાખે, એમ કરી નાખી હો, કાંઈ નો ઘટે ભાઈ. હા તો હાલો, આપણે આ હાવ ધોઈને હવે મળવી ગાડી. તો હાલો ગાઈઝ, આપણે આપણી હન્ટરને હવે નવરાવી નાખી છે. હવે હું તમને આપણી હન્ટરનો લુક દેખાડી દઉં કેવો છે. તો હન્ટર તો ભાઈ નાઈન તૈયાર થઈ ગઈ છે. હવે એકવાર એનું સાઉન્ડ સંભળાવી દઉં હું તમને. તો આવું સાઉન્ડ આવે છે આપણી હન્ટરનું. તો હાલો હવે બહાર જઈને મળવી. હવે આપણે આપણા ભાઈબંધનો જ્યાં ફોન આવ્યો હતો નાવા જવાનો નદીમાં, તો હવે આપણે એને જાવી. ભાઈબંધ અત્યારે જોતા બે ફોન આવી ગયા, ચાલુ વીડિયો બે ત્રણ વીડિયો ક્લિપ ડિલીટ કરવી પડી. પણ હવે આપણે ભાઈબંધને પાસે જલ્દી જવું જોઈએ, કેમ કે એને રી બહુ ચડી ગઈ, એના ફોન ન ઉપાડતો ને. એટલે હાલો હવે આપણે અડધે જઈને મળવી પાછા. તો આપણે અડધે પૂગી ગયા છે અને આપણી વાડી પણ આવી ગઈ છે. આપણે વળતા આપણી વાડીએ આટો મારતા જઈશું. આપણી વાડી છે. તો હવે આપણે અડધે પૂગી ગયા છે. એક કિલોમીટર આપણે એક કિલોમીટર ગાડી હાંકી લીધી આપણે. અને જોવો જો તમે આ બધું આ અમારા ગામડામાં તો આવું સીન હોય ભાઈ, વચાળે રસ્તો ને બે સાઈડ ખેતર હો.
હા, સામે ઝીણી ઝીણી ફુવારી ચાલુ દેખાય, ઝીણો ઝીણો વરસાદ પડે એવું લાગે આપણને. તો આપણે હવે પાછા હાલો ફૂગવા આવી જાય હો ગઈ, થોડુંક જ આખું છે. નદી, આ નદી. તો ગાઈઝ આપણે નદીએ પૂગી ગયા છે. જોવો જ જોવો તમે, આ નદીનો આપણે ઢાળ ઉતર્યા છે. હવે આપણે પાછા નદીનો ઢાળ ચડવાના. આ નદી આવી ગઈ છે, જો આ નદી છે. અહીંયા બે મિનિટ ઉભા રહી, ભાઈબંધને ફોન કરવી. હાલો તો ભાઈ આપણે આ ભાઈબંધને ફોન કર્યો તો ભાઈબંધ કહે કે મારે કામ આવી ગયું છે એટલે હું નહીં આવી શકું. તો હવે આપણે મેન નદીએ જ્યાં જવાનું છે તરવણીએ, એનો થોડોક વિડીયો શૂટ કરતા આવીને ગાડીનો વિડીયો થોડોક શૂટ કરતા આવી. આયા સેવી તો પછી શૂટ તો કરીને જ જવું પડશે. ત્રણ કિલોમીટર આગેથી આપણને ભાઈબંધે બોલાયા, અત્યારે ના પાડી દીધી કે હવે મારે નહીં હવે, કેમ કે આપણે એના બે ત્રણ ફોન ઉપાડ્યા નહીં ને એટલે એટલે એ નો આવ્યો. જો ગાઈઝ નદી સામે જ આવી ગઈ છે. ઓહો ગાઈઝ નદી જોવો છો, સામેથી ઉતારવી છે ગાઈઝ, અહીંથી રિક્સ ન લેવું આપણે એટલું બધું. રિક્સ લેવામાં યાર કા ઉડો કે કા ડૂબો કે એસા હોતે. હા હા નીચે ઉતારી હો ગાઈઝ. હા રફોલી રફોલી હોતી, રફોલી છે એટલે ગાડીનું કઈ નક્કી ન કહેવાય, સ્લીપ ખાઈ જાય. શું કેવું ગાઈઝ? ગાવું આવી ગઈ આડી. જય ગૌ માતા. હાલો ગાઈઝ આપણે આપણા મેન લોકેશન પૂગી ગયા. હા નાળે આપણે મેન લોકેશન આપણું ને પૂગી ગયા છે આપણે. હા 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 ગાઈઝ આ આપણું મેન લોકેશન છે. તો હવે પાણી હું તમને દેખાડું. અહીંયા અમે નાહવા આવી, પાણી દેખાડો ભાઈ અક્ષયભાઈ.
તો ગાઈઝ આ પાણી છે, જો સામે આપણે સામે અહીંયા આવી બગલા પાસે. અમે યેરું ને એવું બહુ તો ધ્યાન રાખવું પડે, ધ્યાન રાખવું પડે યેરું ને. ગાઈઝ આપણે ભાઈબંધને ફોન કર્યો, ભાઈબંધ કે હું હવે નહીં આવું, એટલે આપણે આવવું પડ્યું. કેમ કે હવે આપણે ત્રણ કિલોમીટર હાલીને આવ્યા એટલે આપણે આવવું તો પડે જ. આપણે ગમે એવો વીડિયો શૂટ કરવો જ પડશે ને. ઓહો પાણી હું યેરું ગયો કે કે હતું ભાઈ. આ પાણીમાં તો ભાઈ જીવ જંતુ હોય જ તે ભાઈ. હા ભાઈ વીડિયો ઉતારે છે આપણી ગાડીનો. તો ભાઈ તમારા પણ એવા ભાઈબંધો હોય તો આપણે એના ગામમાં પૂગવીએ ને પછી આપણે એ વ્યા જાય આપણને મેકીને. આપણે એના અત્યારે લોકેશને પૂગી ગયા. અત્યારે આપણે એને ફોન કર્યો, એ કે ભાઈ હવે હું નહીં આવું, મારા પપ્પા ના પડે છે, એ કે મારે બહાર જવાનું છે. તો મેં કીધું વાંધો નહીં હાલ. મેં કીધું ત્રણ કિલોમીટર મને શું થઈ જશે? મેં કીધું કદાચ હું ત્રણસો કિલોમીટર એની પાસે ગયો હોય તો એ આપણને મેકીને તો વ્યો જાય કે શું કેવું. હા રસ્તો છે પાણીની વચ્ચો વયસ, પાણીની વચ્ચો વયસ રસ્તો છે અને સામે પાણીની વચ્ચો વચ્ચ પુલ છે. આપણે જ્યાં ઊભા હતા ને આ પુલે, એ પુલ છે. હા ગાઈસ આપણે અક્ષયભાઈ અહીંયા આવીને કેવી મજા આવી અક્ષયભાઈ? હે કેવી મજા આવી?
મજા આવ્યો. તમારે અહીંયા આવવું હોય તો કમેન્ટ કરજો.
હા એમ આ ગોરખ ગામ છે, કાળેલા પડખે ખૂટડા પાસે જે ગોરખ ગામ આવ્યું ને એ ગોરખ ગામ. હા રસ્તો એક નંબર લોકેશન છે, પાણીની વચ્ચે પુલ બનેલું છે. બોલો પાણીની વચ્ચે પુલ બનેલું છે, કેવી મજા આવે છે. વીડિયો શૂટ કરે છે અક્ષયભાઈ, તો એને એને વીડિયો બનાવવાની એટલી મજા આવે ને એની વાત જવા દે. એ બ્લોગ ઉતારે, વીડિયો ઉતારે, બધું ઉતારે. એને પા ભાઈ ફોન ચો છે દેખાડતો ભાઈ? હા રેડમી નો ફોન છે, હવે એમાં વીડિયો શૂટ કરે આ ભાઈ. ભાઈ અહીંયા આવીને તો આમ આપણને આનંદ થાય. અહીંયા આપણે આખો દી રહી એમાં ભાઈબંધ દોસ્તાર આવ્યા હોય નાવા તો કેવી મજા આવે. તો ભાઈ તમારે પણ અહીંયા આવવું હોય તો આ ગામ છે ગોરસ. આ આ જગ્યાને નામ, આ જગ્યાનું નામ છે તરવણી. તરવણી નામ છે આ જગ્યાનું. એટલે આ જુઓ આ બધે પાણી આવી ગયેલું છે તે આવું કરી નાખ્યું. જુઓ ચોમાસાના ચોમાસામાં વરસાદ આવ્યો અને એટલું પાણી આવ્યું કે એની વાત જવા જેવા બધું ઓલું કરી નાખ્યું. એટલું પાણી આવેલું છે.
તો ગાઈસ, આપણો ભાઈબંધ તો કાંઈ આવવાનો છે નહીં. હવે આપણે પોચા પગે ત્રિવેણીને અલવિદા કહીને આપણે હવે ધીમે ધીમે ઘર બાજુ જવા દેવી. અને ભાઈ અત્યારે ભાઈ પાંચ વાગી ગયા છે, સાડા પાંચ થવા આવ્યા. અને હવે આપણે ધીમે ધીમે ઘરે જાવી, લકર ઘરેથી કે કે આ ક્યાં વિયા ગયા ગાડી લઈને, ફરાર થઈ ગયા એમ લાગશે ઘરેથી. એટલે આપણે આ વિયા જ આવી ઘરે હવે. અને ભાઈ તમને બ્લોગ મજા આવી હોય તો કોમેન્ટ કરી નાખજો, તો આપણે ગાડી ઉપર જ આપણે બ્લોગ ઉતારશું. મજા આવી હોય તો એક મસ્ત કોમેન્ટ કરી નાખજો મારા ભાઈ. ચલો બાય બાય.